હેલો ગાઈસ, તો કેમ છો તમે બધા? બધાને મારા જય શ્રી રામ, જય માતાજી. આજે એક નવો vlog ચાલુ કરી નાખ્યો. જોવી આજે ક્યાં જઈએ ક્યાં નહીં, બરોબર? બન્યા રહેજો વ્લોગમાં. જે લાઈક છે ને સબસ્ક્રાઈબ ના કર્યું હોય કરી દેજો પ્રેમથી. ભલે હાલો તો બહાર જઈને તમને મળાય. પેલા જઈ ખોડિયાર કોલોની, ત્યાં થોડું કામ છે, કામ પતાવી આવી ભાઈ તમને મળી. ભલે હાલો તો. બહુ વહેલો આવ્યો.
બહુ વહેલો આવ્યો ભાઈ.
અહીંયા આમ કંઈક બોલતો ખરા બે શબ્દ.
બે શબ્દ.
સારું હાલી ગયું. બાકી આમ જો કાકરિયા બાકરિયા ને અને તમે મળી હાલો તમને પછી.
ક્યાં મળવું ભાઈ તારે? ક્યાં vlog ચાલુ કરું?
ખોલાલ
અરે અરે શું ખોલું?
આવી ગયા ખોલા છે.
મને એમ ખબર.
તડકો કેવો લાગે એકવાર કહી દે ખાલી.
તડકો કાંઈ નથી ભાઈ, ફૂલ ટાટ ભાઈ છે.
તડકો લાગે હો.
શું લાગે છે?
ટાઢ લાગે.
ઠંડી છે ઠંડી ભાઈ.
એમ ગોદરા ઓઢીને જ આવતા હોય તો હે
ટાઈટ હોય છે.
તે ના ઓઢવા દીધા તી? તું જ કેતો નથી.
તું તો એકલા આવ્યો હતો, અમે તો અલગથી આવ્યા હતા. સાચી વાત ને?
અરે
આપણે તો અલગથી નતો આવ્યા.
ઠંડી.
કેમ અમને ક્યાંથી રેકોર્ડિંગ ક્યાંથી કરે?
ફૂલ ઠંડી છે જો.
જો આગલા કેમેરા પર
ક્યાંથી કરું? આગળ આગલા કેમેરા તો શું થઈ ગયું? નો કરે. ભલે હાલો તો હવે ક્યાં જવું છે?
દરબારગઢ જાવ, દરબારગઢ કામ છે.
કાંઈ આમ દરબારગઢ જવું એમ. હાલો તો ચાલુ કરી નાખી ગાડી. ભલે હાલો અહીંયા જઈને મળી તમને.
ગાડી ચાલુ કરવી, ગાડી ચાલુ કરવાનું.
ગાડી લુવા માંડ્યો અહીંયા. મારી લઈ દે. હે લઈ દે.
પૈસા નથી એ મારા પાસે.
50 રૂપિયા દે તો આ લુઈ નાખ.
પચાને સીટ કવર નખાવ દે, તૂટી ગયું ભાઈ.
ये कोई तरीका है भीख मांगने का?
કેસરી ગાડી હતી કેસરી.
પૈસા જ નથી. કેસરી નથી. આ ટીપકા ઓલા વહી ગયા, જોઈએ જો આ ટીપકા નીકળી જાય.
શું થયું?
કોકે સ્પ્રે ગાડી પડી હતી ને તો કોકે એને કલર કર્યો છે એની ગાડી છાંટા ઉડ્યા.
બરોબર. ક્યાં રાખસ તો ગાડી?
ઘર પાસે નહીં, બીજે ક્યાંક. ઘણું જૂનું છે આ બહુ.
બરોબર. બંધ નથી થતી?
થઈ ગઈ.
થઈ ગઈ. ચાલો ગામમાં જઈને મળી. વસ્તુ લેવી હતી મળી નહીં, ના મળી ને વસ્તુ. હવે
હવે કાંઈ નહીં, હવે રસ પીન ઘરે.
રસપીન ઘરે જાહી. શું કેવું તારે?
હો, રસ પી લે.
રસપીન ઘરે, ઘરે નહીં જોગસે જાહી.
વગર ગાડી મારી. મારી ગાડી અહીંયા
હા, અહીંયાથી ગાડી લેવાની નથી તારી. ભલે હાલો તો જોગસે જઈને મળી.
ફોર વ્હીલ લેવાની.
તમા તમા પી ગયો એટલી વારમાં, પી ગયો બોલો એટલી વારમાં.
પીવો હવે તારે? પીવો ને મને લા. હજી એક પી લે, આવડો ગ્લાસ આવી ગયો. હવે નહીં લા.
અમો રસવાળો બે ગ્લાસ ઠપકાવ્યા. કેટલા ગ્લાસ પીધા? બે.
એ હો.
હવે હાલશે ત્રીજો. કેમ? એક બાજુ વિમલ ને એક બાજુ રસ.
ઓ ને
એને અમારો નામ. આ બીજો પી ગયો જો. ભલે હાલો તો જોગસે જઈને મળી આવે.
વિમલ છે ને બે દી થી ચાલુ કરી છે.
એમ બે દી થી વિમલ ખાઈ છે, પેલા નતો ખાતો. ભલે એમ ભલે હાલો જોગસે જઈને મળી.
બંધ નતું કરી દીધી. હવે એમાં એવું.
હસ્તી હું કઈક બે શબ્દ એ તો રેવા દે.
કાંઈ હસ્તી નથી ભાઈ.
હવે
ठुमक ठुमक जब हिट छे तू पहाड़ी बाटों मा।
એક વાર કહી દે.
અમે જાય છીએ ત્યાં ઘરેથી નીકળી ગયા, જાય છીએ માતાજીના મંદિરે કુંભારવાડે, બરોબર.
આશાપુરા મંદિર.
હા, આશાપુરામાનું મંદિર છે, બરોબર. ત્યાં નીકળી ગયા છીએ. જો નવા ગામમાં હોય કે નવા ગામ ને
પ્રસ્થાન કરી નવા ગામમાં પ્રસ્થાન.
શું કેસ ભાઈ? પ્રસ્થાન, પ્રસ્થાન ના કહેવાય ભાઈ,
अरे कहना क्या चाहते हो?
બીજું કાંઈક કહેવાય. મને આવડતું નથી, મેં તો ભણું,
આવડતું બોલ્યા તું આમ કેમેરો આમ સીધો કર નાખ.
શરમ આવે આમાં બ્લોગ બનાવતા હોય ને. જો કેવું કે દાઢી આવતી નથી, ખોટા આમ આમ ના કરે તો વાંધો નહીં.
અરે આ ખીલના ડાઘા હે ને એમાં દુખે એટલે
સારો દર્શન કરીને પછી બતાવી, હમણાં મંદિરે જઈને તમને બતાવી.
થોડાક ટાઈમ જ છે ભાઈ, વયા જાહે. ભલે હાલો ધૂપ. તો હવા જે વસ્તુ ગોતતા હતા ની મળી ગઈ ફાઇનલી. હું હે તો કે
સસ્પેન્સ છે.
સસ્પેન્સ તારું બહુ હાલે છે. અરે આય ગાડી
તો ગાઈસ અમે આવી ગયા દર્શન કરીને અને પહોંચી ગયા હતા. ક્યાં પહોંચ્યા?
ઓલું ગામમાં વસ્તુ લેવા આવી તો કે
ગામમાં વસ્તુ લેવા. હા મળી ગઈ વસ્તુ, દેખાઈ છે.
હા દેખાય ડેકીમાં હે.
દેખ આ ગજનો કેવો હોય ને, સસ્પેન્સ છે ગાઈસ, આપણું નથી બીજાનું છે, લેવાનું છે એમ.
મંદિર ગયા તા ને અમે કીધું આ આયો જાને દેખાડ દ્યો ગાઈસ, જોઈ લ્યો. ગારો હે પણ સામાન ગારો હે.
હમણાં ભરાઈ જાય ભાઈ. ઓલો
ઓચિંતાના ઓલા ભાઈ બહાર નીકળ્યા ગાડીમાંથી.
બરાબર. તો દર્શન કરીને આવી ગયા હતા અમે ને પહોંચી ગયા. પેટ્રોલ પુરાવા જાય, પેટ્રોલ પૂરું થઈ ગયું. એમાં કેવું કેટલું છે ભાઈ? છે ભાઈ નથી દેખાડવા જેવું. હાલો ફૂલ ટાંકી છે, 50 રૂપિયાનું માન આમાં છે.
રાખજે તો
હા
હે ભાઈ
પછી પેટ્રોલ પુરાવા જાય પેલા.
ભલે હાલો તો ભાઈ મળી ધૂપ કર દે.
ધૂપ કદે ફોન કાલની જેમ પડી ના જાય ભાઈ. હવે કર એ તો બરાબર, આપણી ગાડી મડાડી દીધી આ બરાબર. આ તો આપણો ભાઈ છે એટલે કઈ બોલતા નથી, બાકી કાયદેસર આપણું ઉપર હાથ નાખ્યો.
વળી ખોબા ઉપાડ દે, ખોબા ઉપાડ દે થોડી
શું કેસ ભાઈ? તું ભાઈ તારી ગાડીમાં ખોબા ઉપર લેજો, ખોબો છે
ગજબ બેઇજ્જતી હે.
દેખાય. જવા દે આગળ.
આમ જો અડી ગઈ.
10નું નાખી દેજે ને,
નાખી દેજે. બસ હાલ બંધ કરી દે હવે, બંધ કરી દે.
10નું જ નખાવું હોય જો પેટ્રોલ, 10નું જ નાખવાનું, 10નું જ. વયા ગયા લ્યો પેટ્રોલ વાળા જ.
ઈ કે 10 નું નથી પડતા.
શું કેસ ભાઈ? એક ને
50નું નાખવાનું.
તું જે હોય બરોબર તારી લિમિટમાં રહેજે, બરાબર. તું તારા વતનમાં આવ્યો આજે.
દેખાડ દે, આપણે લઈએ હવે.
જો આમાં છે અંદર વસ્તુ પર્સનલાઇઝ, એ વસ્તુ લેવા ગયા તા નહીં.
ગિફ્ટ લઈ આવ્યો એમને તો તમે
દેખાડ દો આની વસ્તુ છે, દેખાડ દો
ના નથી દેખાડું. ભલે હાલો પેટ્રોલ નખાવી લે ને પછી મહિલા.
50નું પેટ્રોલ નાખી લીધું છે.
50નું દેખાડો જોઈ લે. એની મને. હા ભાઈ ભલે હાલ ભાઈ મહિલા પછી.
ફોન કર હાલ ભાઈ, ઝેરોક્ષ કરાવવા જાય.
ઓકે હાલો આવજો, બાય બાય. તો મહીપાલમાં હવા નીકળી ગઈ બરાબર,
क्या बोला तूने?
નીકળી ગયા હવા
ગાડીમાં
તારામાં નીકળી ગયું લાગે મોટું જોઈને નથી તો વાંધો નહીં.
હતી કેદી
હારો લો, પેટ્રોલ બેટ્રોલ નખાવી લીધું, હવે નીકળી આપણા. તમે પેટ્રોલ બેટ્રોલ નખાવી લીધું હોય 10 રૂપિયાનું, મહીપાલ 10નું જ નખાવ્યું, તમને દેખાડ્યું ને ક્લિપ જે રીતે, બરોબર.
પૈસા નથી, ગરીબ માણસો હોય.
પૈસા વગરનો હાવ ગરીબ માણસ, જે ગરીબ હે નાખું મેમેસ નાખવું હે, ગરીબ હે
गजब बेइज्जती है।
લીટર નાખ દે બસ.
કાયદેસર 1 લાખ વ્યૂઝ આપો એટલે કાયદેસર થઈ જાય. લાખ વ્યૂઝ જોઈએ, કેટલો જોઈએ?
10 કે આવે તો સારું છે.
એક વિડીયો 10 મિલિયન વ્યૂઝ આવ્યા, ખબર તમને?
એ રેવા દે, ફાકા ફોજદારી બંધ કર.
જો ચેક કરો, યુટ્યુબ ચેનલ ચેક કરો, બીજો વિડીયો જો. ફાકા નથી ભાઈ, સાચું.
ખાલી ખોટા રેવા દે, મોબાઈલ નું ચાર્જિંગ ઉતરે, રેવા દે.
જો આના
જીવ જો મારે હજી.
રામ રામ કરજો એક વસ્તુ.
અત્યારે કઈ ના કરાય.
અરે રામ રામ કરવાનું કીધું મેં, તો શું કરવાનું? વિડીયો લાંબો કરી નાખું ફૂલ?
ના ના, બસ ટૂંક કરી દે.
શું કે ગાઈઝ, તો અમે હવે આજે vlog આયા એન્ડ કરી દઈએ, બરાબર મહીપાલસિંહ?
ઓકે, હાલો, જય શ્રી રામ ને જય માતાજી.
બરાબર. તો તમને vlog સારો લાગ્યો હોય, બરોબર, તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરજો તમારા બે ત્રણ મિત્રોને, બરાબર. 200-300 વ્યૂઝ આવે છે, એ બે મિત્રોને શેર કરે તો શું વયું જશે એનું, બરાબર.
હા, બરોબર.
શેર કરી દેજો ને મહીપાલને સપોર્ટ કરો ફૂલ.
બ્લોગ માં લ્યો ભાઈ.
હા લઈ હાલો ભાઈ, vlog એન્ડ
હા, લઈ લે ભાઈ વ્લોગમાં.
એવા ભાઈ મોટા માણસો છે, બ્લોગર છે ભાઈ.
કરીમાં આ ભાઈને લઈ છીએ, સુજલ ડાભી.
આ તો કાલ હતો આપણા ભેગું ફોટા પાડવામાં.
હા તો આપણો કલેજો જો. શું નામ છે ભાઈ તારું?
આ દેશી કા ભાઈ?
કયું ગામ?
એન કરી નાખી. ભલે હાલો, તો કાલ સવાર મળી એક નવા વિડીયોમાં.
ચલો, જય માતાજી, જય શ્રી રામ.
જય શ્રી રામ.